તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે ટોટલ જવાબદારી અને વ્યાજબી ભાવે ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે ઘરઘરાવ ઘરાવ આખું ટ્રેક્ટર છે ઓટોમેટિક હુક વાળું અને ટોટલ જવાબદારી સાથે મળી જશે ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે તો કોઈ મિત્રને ને ઘર ઘરાવ સારું ખેડૂત મિત્ર ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈનું ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો જયરાજભાઈના બધા ટ્રેક્ટર સારા આવે છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જાય છે તમે આપણા વિડીયો દરરોજ જોતા હશો

હાઇડ્રોલિક પણ ટ્રેક્ટર કંપની કલર માં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટોટલ જવાબદારી સાથે મળી જશે તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટ્રેસ ટ્રાય લીધા બાદ પણ ખરીદી કરી શકો છો પેલા જયરાજભાઈનો ભાઈ કોન્ટેક કરો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઉનરનો કોન્ટેક્ટ કર્યા બાદ જ જજો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો થકો થશે બેટરી સારી સ્લેપ સ્લેબસ્ટાર ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લેટ લાઈટ ચાલુ કંડિશનમાં સીટ છત્રી પણ સારા છે અને પાર્સિંગ રાજકોટનું જોવા મળશે ડોક્યુમેન્ટ કાગડીયા બધા કમ્પ્લેટ છે ટાયરનું કંડિશન પણ સારું આખું ટ્રેક્ટર કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું આ ટ્રેક્ટર તમને તાલુકો લાઠી જિલ્લો અમરેલી અડતાલા ગામે જોવા મળશે ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો